હિંમતનગર ખાતે અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટના ઉદ્ઘાટન સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખાસ ઉદ્બોધન કર્યું હતું. મળતી માહિતી મુજબ, હિંમતનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સાબર ડેરીના રૂપિયા બસો દસ કરોડના ખર્ચે આઠસો મેટ્રિક ટન પ્રતિદિનની ક્ષમતાવાળા અત્યાધુનિક કેટલ ફીડ પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે આ કેટલ ફીડ પ્લાન્ટનો પ્રારંભ થવાથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં દૂધ ઉત્પાદકોના દુધાળા પશુઓ માટે સમતોલ અને પોષણયુક્ત આહારનો પુરવઠો વધુ માત્રામાં મળશે. એટલું જ નહીં, ભૂરા કાકાએ સાહીઠ વર્ષ પહેલા જે બીજ વાવ્યું હતું એ આજે સાબર ડેરી તરીકે વટવૃક્ષ બન્યું છે. ઓગણીસો છોતેરની શરૂઆતથી લઈ અને આજના પ્લાન્ટના ઉદ્ઘાટન બાદ બે હજાર મેટ્રિક ટન સાબર દાણનું ઉત્પાદન શક્ય બન્યું છે. આ પ્રસંગે શ્વેત ક્રાંતિની વાત કરતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું કે શ્વેત ક્રાંતિની શરૂઆત ત્રિભુવન કાકાએ કરી હતી. શ્વેત ક્રાંતિએ કારણે ગુજરાત નહીં, વિશ્વભરમાં એક સહકારિતા ક્ષેત્રમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. વર્ષ ઓગણીસો સિત્તેરમાં માથાદીઠ ચાલીસ ગ્રામ પ્રતિ વ્યક્તિ દૂધ ઉપલબ્ધ થતું હતું, જ્યારે આજે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સમગ્ર દેશમાં માથાદીઠ એકસો સડસઠ ગ્રામ દૈનિક દૂધ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યું છે. આમ વૈશ્વિક સરેરાશ દૂધ ઉત્પાદન એકસો સત્તર ગ્રામ છે, જેના કરતાં ભારતની સરેરાશ વધારે છે, જે સહકારી માળખાના કારણે શક્ય બન્યું તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. તો અમિત શાહે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂકી સમાજનું સ્વાસ્થ્ય અને આવક વધારવા અપીલ કરી હતી. પ્રાકૃતિક કૃષિની વાત કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી આવનારા દિવસોમાં ખેડૂતોની સમૃદ્ધિનું કારણ બનવાની છે. આ પ્રાકૃતિક ખેતી લોકોને કેન્સર, ડાયાબિટીસ અને બીપીથી મુક્ત બનાવશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું. મહિલા પશુપાલકોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરતા કહ્યું કે મહિલા પશુપાલકોએ જીવામૃત નાખી અને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવી જોઈએ. પહેલા વર્ષે નફો થોડો ઓછો થશે, પરંતુ બીજા અને ત્રીજા વર્ષે સરભર થઈ જશે.
સહકાર સપ્તાહ નિમિત્તે હું સાબર ડેરીના આઠસો મેટ્રિક ટન કેપેસિટીની અત્યાધુનિક પશુ આહાર ઉત્પાદન કેન્દ્રના ઉદ્ઘાટન માટે આવ્યો છું. અહીં આવતા પહેલા મેં નવ અલગ અલગ પ્રકારના દરેક તાલુકામાંથી એક એવી દૂધ ઉત્પાદક બહેનો જોડે વાતચીત કરી. કોઈની જોડે જરાય જમીન નથી, કોઈ ગૌશાળામાં ગાયોમાંથી દૂધ ભરતા હતા, કોકની જોડે વીસ એકર જમીન હોય તો બે એકર ચારા માટે વાપરે, કોઈની જોડે ત્રણ એકર જમીન, અડધો વીઘો ચારો કરી ગાયો ભેંસો પાળે. પણ બધાએ એક વાત સ્વીકારી કે અમે સન્માનપૂર્વક જીવી શકીએ છીએ, એનું કારણ સાબર ડેરી અને એના દૂધનો વ્યવહાર છે. આજે સાહીઠ વર્ષ પહેલા સ્વર્ગીય ભૂરા કાકાએ એક નાનકડું બીજ વાવ્યું હતું, એ મોટો વડલો બની સાડા ત્રણ લાખથી વધારે પરિવારનું રોજી રોટીનું સાધન આપણી સાબર ડેરી. અને સાહીઠ વર્ષ સુધી સાતત્યપૂર્ણ રીતે વિકાસ કરતા રહેવું, આગળ વધતા રહેવું અને પોતાનો પરિવાર મોટો કરતા જવું એ ખરેખર બહુ કઠિન હોય છે. એટલે ભૂરા કાકાથી લઈ શામળભાઈ સુધી બધા ચેરમેન અને એમના બોર્ડ ઓફ ડિરેક્ટરને હું હૃદયપૂર્વક ખૂબ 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 અભિનંદન.